સુરતમાં નજીવી બાબતે ઝઘડો થતા મારામારી દરમિયાન યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. ઈચ્છાપોર વિસ્તારમાં જુગાર રમતા હતા તે દરમિયાન ઝઘડો થતા એકનું મોત નીપજ્યું હતું. ઈચ્છાપોર ખાતે આવેલ લાખલનગર કોલોનીમાં કેટલાક ઈસમો એક ઘરમાં જુગાર રમવા બેઠા હતા. તે દરમિયાન જુગારમાં રૂપિયા બાબતે અંદરો અંદર બોલાચાલી થઈ હતી. બોલાચાલી બાદ ઝઘડો થતા એક માથાભારે ઈસમ દ્વારા અઢાર વર્ષીય સંતોષ રાઠોડ નામના યુવકને પાછળથી છાતીના ભાગે બંને હાથ વડે બાંઠ ભીડતા યુવકનું ઘટના સ્થળે જ ઢળી પડ્યો હતો. જેથી અન્ય યુવકો તેને ઉચકીને તેના ઘરે લઈ ગયા હતા. જ્યાંથી એકસો આઠને ફોન કરી બોલાવતા તેને મૃત જણાવ્યો હતો. મૃતક યુવકના મૃતદેહને પીએમ અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. સંતોષને સની નામના યુવકે બાદ ભીડતા છાતીના ભાગે દબાણ થવાથી તેનું મોત નીપજ્યું હોવાના પરિવારે આક્ષેપ કર્યા છે. સમગ્ર મામલે ઈચ્છાપોર પોલીસે તપાસ હાથ ધરી છે. અઢાર વર્ષીય સંતોષ રાઠોડ તેના અન્ય ભાઈઓ સાથે ખેતરમાં ખેતી કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. અઢાર વર્ષીય યુવકનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. તો સની નામના ઈસમ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવા પરિવારની માંગ કરવામાં આવી છે.
મારું નામ દીપિકાબેન સતીશભાઈ રાઠોડ છે.
ક્યાં રહેવાનું આપનું?
અમારે રહેવાનું રાખલનગર કોલોની, ઈચ્છાપુર ગામ.
અ, શું ઘટના બની હતી અને ક્યાં બની હતી?
અમારા ગામમાં જ બની હતી, રાખલનગરમાં જ. અને એ પાના રમવા ગયો હતો ત્યાં આવી ઘટના બની.
કોણ કોણ પાના રમવા ગયેલું?
સંતોષ પાના રમવા ગયો હતો તો આવી ઘટના બની હતી.
કો- સંતોષ કોણ લાગે?
મારો ભાઈ.
શું થયેલું?
પાના રમવા ગયેલો હતો તો સની કરીને એક છોકરો હતો, એમણે એને છાતીમાં દબાવી દીધું અને શ્વાસ નહીં લેવા દીધો, એમને પેશાબ થઈ ગયો ને પછી છોડી દીધું.
અ, શું થયેલું એટલે એ લોકો વચ્ચે શું ઘટના બનેલી?
એ લોકોની વચ્ચે કઈ ઘટના નહીં હતી, પાનામાંથી કઈ પૈસા બાબતમાં ખેંચ્યા યા થોડું ઘણું એમ બોલા બોલી થઈ ગઈ. પછી પેલા સનીએ બાથ મારીને એના છાતી વાળો ભાગ દબાવી દીધો.
અ, જ્યારે સામેવાલાએ એમને મ- જે રીતે બાટ ભીડી પછી તમે ક્યાં લઈને આવેલા?
પછી મારા ઘરે લઈ ગયેલા.
તો શું થયું પછી? ત્યાંથી ક્યાં અત્યારે લાવેલા છો?
ત્યાંથી અત્યારે તો અહીંયા પોસ્ટમોર્ટમમાં લાવ્યા છે.
કઈ જગ્યા પર આવેલા છો?
કઈ જગ્યા પર?
સિવિલ.
સિવિલ, નવી સિવિલ હોસ્પિટલ.
અ, પોલીસને આ બાબતે પોલીસ શું કહે છે આ બાબતે?
આ બાબતમાં પોલીસ વાળા એમ પૂછે છે સપના શબ્દ કે તમારે શું ઘટના કરવી છે, એનો હું ઉપયોગ કરવો છે તમારે, કે આનાથી જ થયું છે કે પછી ખુદે એની જાતે કર્યું છે? તો અમે કીધું કે ના, એ અહીંયા સનીએ જ ખુદ કર્યું છે, બધાએ જોયો છે.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ નોંધાવી છે?
નોંધાવી જ છે. પોલીસે જ અહીંયા અમને મોકલ્યા કે પોસ્ટમોર્ટમમાં લાશ જવા દો, બોડી ચેકઅપ થઈ જાય.
તમારે શું માંગ છે?
અમારે તો એ જ માન છે કે અહીંયા જ પકડ્યો ને એના હાથથી જ મોત થઈ ગયું એમનું. બાકી એમ તો હસતો હસતો હતો, પાંચ વાગે બી સારી રીતના દોસ્તાર હાથના ફર્યો, પછી પાના રમવા ગયો ત્યારે અહીંયા પકડ્યો, પછી જ એ થઈ ગયો એક્સપાયર. પછી અમે જ્યાં ત્યાં એમને જોવા તો મેં ગાલ પર એમ થાબત લગાવી કે ભાઈ ઉઠ ઉઠ, પણ ઉઠ્યો નહીં. પછી અમને એવું લાગ્યું કે એમનો શ્વાસ ચાલતો નથી.
અ, કેટલા વર્ષની એની ઉંમર હતી અને એ શું કામ કર્યું?
એ અઢાર વર્ષનો હતો અને ખેતરમાં જતો હતો, ખેતરમાં કલેલી એવું પાડવા માટે. એમના મમ્મી પપ્પા કોઈ નથી, નાનેથી મૂકીને એક્સપાયર થઈ ગયેલા. મેં અને મારી મમ્મી એમને નાનેથી મોટા કરેલા.
એમ એના કોઈ ભાઈ બહેન એવું?
એમના બે બીજા ભાઈ છે.